સ્વાધ્યાય 9ની 16મી રકમ. કાટકોણ ત્રિકોણના કર્ણના અંત્યબિંદુઓ 1 3 અને -4 1 હોય તો કાટકોણ બનાવતી બાજુઓને સમાવતી અને અક્ષોને સમાંતર રેખાના સમીકરણ શોધો. એટલે અહીંયા આપણે રફલી આ બે બિંદુને આમ સમતલ ઉપર દર્શાવીશું, તો એને નામ આપીશું 1 3ને એ અને બીને આપીશું -4 1ને બી નામ આપીશું. આ કાટકોણ ત્રિકોણના કર્ણના અંત્યબિંદુ થશે. હવે આપણે કાટકોણ ત્રિકોણ આમાં દોર્યો, એટલે આ સી બિંદુ 1 1 મળશે અને આ બાજુ પણ કાટકોણ ત્રિકોણ બનશે તો ડી બિંદુ મળશે -4 3. હવે આપણને માગ્યું છે કે કાટકોણ બનાવતી બાજુ, એટલે એસી બાજુ અને બીસી બાજુના અક્ષોને સમાંતર સમીકરણ મેળવો. એટલે એસીના અક્ષોને સમાંતર, એટલે અહીંયા આપણી પાસે આવશે એક્સ બરાબર 1 અને વાય બરાબર 1, અથવા જે ઉપર કાટકોણ ત્રિકોણ બન્યો એમાં આવશે એક્સ બરાબર -4 અને વાય બરાબર 3. એટલે આ એનો આન્સર આવશે. આપણે અક્ષોને સમાંતર જ બાજુ જે બનાવે છે, અક્ષોને સમાંતર જ સમીકરણો અહીંયા માગ્યા છે અને એ આ રીતે આવશે. રકમ નંબર 17. બિંદુ 3 8નું રેખા એક્સ વત્તા 3 y is equal to 7ને સાપેક્ષ પ્રતિબિંબ મેળવો. અહીંયા રેખાને સાદા હરીસા તરીકે વિચાર કરો. ધારો કે આ બિંદુ 3 અને 8 છે અને આપણે પી નામ આપીએ. પીના યામ છે 3 અને 8 અને આ રેખા છે જેને એક્સ વત્તા 3 y is equal to 7 છે. આનું પ્રતિબિંબ, આને અરીસા તરીકે લેવાનું છે અને આનું પ્રતિબિંબ અહીંયા પડશે, એને આપણે ક્યુ નામ આપીએ. આ ક્યુના યામ એ બી ધારી લઈએ. તો અહીંયા પ્રતિબિંબ મેળવો, મતલબ ક્યુના યામ શોધવાના છે. આ એનું મિડલ મધ્યબિંદુ એમ લઈ લઈએ તો એમના યામ મળશે એ વત્તા 3 અપોન 2 અને બી વત્તા 8 અપોન 2. આને આપણે એક નંબર આપીએ આ રેખાના સમીકરણને. તો આ બિંદુ એમ એ રેખા ઉપર છે, બિલોંગ્સ ટુ 1, એનું સમાધાન કરશે. એટલે આપણે એક્સની જગ્યાએ જે એ વત્તા 3 બાય 2 મૂકીશું, એટલે એ વત્તા 3 બાય 2 વત્તા 3 વાય, એટલે વાયની જગ્યાએ આ મૂકીશું, 3 સાથે ગુણી કાઢીશું, 3 બી વત્તા 24 અપોન 2 બરાબર 7. માટે સાદુરૂપ આપીશું એ વત્તા 3 બી 24 ને 2, 24 ને 3 27 અને અહીંયા 14 થશે, એટલે આપણી પાસે 14 માઇનસ 27 થશે. સાદરૂપ આપીશું તો એ વત્તા 3b is equal to -13 વધશે. આને આપણે 2 નંબર આપીશું. હવે આગળ કે આ બિંદુ આપણે એ અને બીના યામ શોધવાના છે. હવે બંને એકબીજાને લંબ છે, માટે એકનો ઢાળ રેખા છે, એકનો ઢાળ માઇનસ ફોર્મ્યુલા માઇનસ એ અપોન બીથી લઈશું તો આપણને મળશે -1/3. અને ધારો કે M1 કહીએ અને પીક્યુનો ઢાળ પી અને ક્યુ બિંદુ આપ્યું છે, બે બિંદુનો ઢાળની formula y2 minus y1 upon x2 minus x1નો ઉપયોગ કરીશું. આને આપણે ધારો કે x1 y1 કહીએ અને આને x2 y2 કહીએ તો y2 આવશે બી, એટલે અહીંયા આવશે બી, y1 આવશે 8, x2 આવશે એ અને x1 આવશે 3. આપણે આ રીતે એને x2 y2 અને x1 y1માં લઈશું. આને આપણે M2 કહીશું. હવે PQ રેખા લંબ 1 છે, બરાબર, 1ની સાથે લંબ છે, માટે M1 ગુણ્યા M2 બરાબર -1, કાટખૂણે છેદે છે. M1 એટલે -1/3 અને M2 એટલે b minus 8 upon a minus 3 બરાબર -1. આ માઇનસ માઇનસ અહીં પ્લસ થશે અને સાદરૂપ આપીશું તો આપણને મળશે b minus 8 is equal to, આ પ્લસ થઈ ગયા છે અને ત્રણને આની સાથે ગુણી કાઢીએ, 3a minus 9, માટે 3a minus b minus 1 બરાબર 0. આને 3 નંબર આપી દઈએ. આપણે ક્યુના યામ મેળવવાના છે, એ બી શોધવાનું છે, એટલે અહીંયા હવે આપણે 2 અને 3 બીજા નંબરનું સમીકરણ આ અને 3 નંબરનું સમીકરણ એનો લોપ કરીશું. એટલે 2 અને 3નો લોપ કરતા બંને સમીકરણ ફરીવાર આપણે લખીએ છીએ તો એ વત્તા 3b is equal to -13 અને અહીંયા છે 3a minus b is equal to 1. આ બંનેનો લોપ કરીએ છીએ તો હું અહીંયા આને 3 વડે ગુણું છું, ગુણ્યા 3, આને 3 વડે ગુણીએ છીએ અને બંને સમીકરણ ફરીવાર લખું છું.
ત્રણ વડે ગુણીશું એટલે 9 a minus 3 b is equal to 3 આવશે. લોપ રીતે ઉડી જશે. 10 એ બરાબર માઇનસ 10 આવશે, માટે એ બરાબર માઇનસ 1 આવશે. અને એ બરાબર માઇનસ 1ની કિંમત કોઈ પણમાં મૂકી દઈએ આપણે આ બે સમીકરણમાંથી, તો બી બરાબર માઇનસ 4 મળે. માટે પ્રતિબિંબ ક્યુ, જેના યામ એ બી ધાર્યા છે, એનો જવાબ આવશે ક્યુ માઇનસ 1 માઇનસ 4. પ્રતિબિંબ શોધો તો આ રીતે પ્રતિબિંબ મળશે. અહીંયા બે અને ત્રણનો લોપ કરેલો છે. સ્વાધ્યાય 9ની રકમ નંબર 18. જો રેખાઓ વાય બરાબર 3 એક્સ પ્લસ 1 અને 2 વાય બરાબર એક્સ પ્લસ 3 એ રેખા વાય બરાબર એમ એક્સ પ્લસ 4 સાથે સમાન માપનો ખૂણો બનાવતી હોય તો એમનું મૂલ્ય શોધો. આ એમનું મૂલ્ય શોધવાનું છે. હવે બંને રેખાને આપણે પહેલાં વ્યાપક રૂપમાં લખીએ તો 3 x minus y plus 1 બરાબર 0 અને એના ઢાળને ધારો કે એમ વન કહીએ તો એનો ઢાળ માઇનસ એ અપોન બી એટલે 3 આવશે. એમ વન બરાબર 3 આ રેખાનો ઢાળ. એવી રીતે આ રેખાને પણ લખીએ તો x minus 2 y plus 3 બરાબર 0, એના ઢાળને એમ ટુ કહીએ તો એમ ટુ બરાબર આવશે એક દૂતીયાંશ. હવે બંને રેખા એ આ રેખા સાથે સમાન માપનો ખૂણો બનાવે છે, એટલે જે રેખાઓ વચ્ચેનો ખૂણો જે ટેન થીટાનું ફોર્મ્યુલા છે, tan theta is equal to m one minus m two upon one plus m one m two, એનો ઉપયોગ આપણે કરીશું વારાફરતી આ રેખા, પાલી રેખા અને આ વાય બરાબર એમ એક્સ પ્લસ 4 સાથેનો. આનો ઢાળ એમ જ છે એટલે એને આપણે મૂકીશું. એટલે અહીંયા આપણી પાસે આવશે આ રીતે એમ માઇનસ એમ વન, આનો એમ ઢાળ અને આનો ઢાળ એમ વન, અને નીચે આવશે one plus m m one is equal to અહીંયા આવશે એમ માઇનસ એમ ટુ, સમાન માપના ખૂણા બનાવે છે એને આપણે લખીએ છીએ, વન પ્લસ આવશે એમ એમ ટુ. હવે એમ વન એમ ટુની કિંમત ખબર છે, આપણે મૂકી દઈએ એટલે એમ માઇનસ 3 upon one plus three m is equal to m minus એક દૂતીયાંશ upon one plus m by two. હજી અહીંયા સાદુરૂપ આપીએ તો આપણને મળશે m minus 3 upon one plus three m is equal to Two m minus one upon m plus two. આ રીતે સાદરૂપ મળશે. હવે અહીંયા જે સાદરૂપ આપીશું તો એકવાર બે ઓપ્શન લઈશું, એકવાર માનાંક કાઢીશું એટલે પ્લસ લઈશું અને એકવાર માઇનસ લઈશું. એટલે પહેલા ઓપ્શનમાં જઈએ તો m minus three upon one plus three m is equal to two m minus one upon m plus two. સાદરૂપ આપીશું અહીંયા તો એમ સ્ક્વેર અને આની સાથે ગુણીએ છે એટલે એમ સ્ક્વેર પછી plus two m minus three m minus six બરાબર two m minus one plus six m square minus three m, આવું કંઈક વધશે. એટલે અહીંયા જે સાદરૂપ આપણે આપીશું તો અહીંયા વધશે માઇનસ એમ અને અહીંયા પણ વધશે, એટલે આ અહીંયાથી જતું રહેશે. જે બાકી રહેશે પાંચ m square is equal to minus પાંચ, એટલે એમ સ્ક્વેર બરાબર માઇનસ વન, જે શક્ય નથી, શક્ય નહીં બને, શક્ય નથી. માટે હવે બીજો ઓપ્શન જોઈ લઈએ. તો બીજા ઓપ્શનમાં આપણે લખીશું એમ માઇનસ થ્રી ઓરમાં વન પ્લસ થ્રી એમ અને અહીંયા માઇનસ લખીશું, એટલે minus two m minus one upon m plus two કરી. હવે અહીંયા ફરીવાર સાદુરૂપ આપીએ તો m minus three one plus three m is equal to minus two m plus one upon m plus two. હજી આગળ સાદુરૂપ આપીશું અને આની સાથે ગુણીશું અને આની સાથે ગુણીશું, એટલે એમ સ્ક્વેર વત્તા two m minus three m minus six is equal to minus two m plus one minus six m square અને પ્લસ થ્રી એમ વધશે. હજી આગળ સાદરૂપમાં જઈએ તો અહીંયા વધશે માઇનસ એમ અને અહીંયા વધશે એમ, અને માઇનસ સિક્સ એક્સને આ બાજુ લઈ લઈએ એટલે સેવન એમ સ્ક્વેર, આ માઇનસ એટલે પ્લસ થઈને માઇનસ થઈને માઇનસ ટુ એમ અને પ્લસ વન આ બાજુ આવશે એટલે માઇનસ સાત બરાબર ઝીરો. આના અવયવ પડશે નહીં. તો પહેલાં આપણે એને ડેલ્ટા શોધી કાઢીએ. તો ડેલ્ટા બરાબર b square minus four AC. B એટલે ટુ છે, માઇનસ ટુ છે, એનો વર્ગ લખીશું ચાર માઇનસ ફોર, એ બરાબર સાત અને સી બરાબર માઇનસ સાત છે. એટલે અહીંયા થશે ફોર અને પ્લસ સાત સાત 49 ગુણ્યા ચાર એટલે 100 96 થશે, એટલે ડેલ્ટા આપણને મળશે 200. હવે બે બીજ શોધીએ. એમના બીજ શોધવાના છે, એટલે એમ એટલે minus b plus or minus root delta upon two a. ફરીવાર બધું મૂકી દઈએ, એટલે બી એટલે માઇનસ ટુ છે, એટલે minus minus plus two, plus or minus root 200 upon સાત દુ 14 થઈ જશે. એની કિંમત મૂકીશું. અહીંયા હજી સાદું રૂપ આપીએ, એટલે ટુ પ્લસ ઓર માઇનસ 100 ગુણ્યા બે, એટલે 10 12 ગુણ્યા ટુ અપોન 14 આવશે. અને માટે આગળ અહીંયા લખીશું તો એમ બરાબર વન, બે કોમન કાઢીશું, plus or minus five root two upon સાત જે આપણો આન્સર આવશે, કે અહીંયા શોધવાનું છે, એમનું મૂલ્ય શોધો.